હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો મિત્રો, આજે આપણે જવાના છે સ્કૂલે, કેમ કે આજે છે ધોરણ આઠમાંની વિદાય. ધોરણ આઠ લોકોને ત્યાંથી જઈ અને જે બીજા ધોરણ, નવમું ધોરણ હોય છે, હાઈસ્કૂલમાં જવાનું હોય, તો તે માટે વિદાય રાખેલી હોય છે, તો ત્યાં વિદાયમાં જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વિડીયો કેવો લાગે જરૂર કોમેન્ટમાં બતાવજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકનને જરૂરથી ક્લિક કરી દેજો. પણ આ વિડીયોમાં તમને અવાજ થોડોક ઓછો આવતો હશે, કેમ કે આપણે છે ત્યાં હું જરીક સેટો ઊભો હતો, તેથી અવાજ ત્યાં બહુ નથી પકડાતો, તો અવાજ થોડોક સ્લો છે. અને જો વિડીયો જોવાની મજા આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન જરૂરથી ક્લિક કરી દેજો.
આ છે આપણી સ્કૂલ ને જો શ્રી વાવડી પ્રાથમિક શાળા લખેલ છે ને જો અહીંયા પાર્કિંગ છે અને આ છે આપણી સરસ મજાની સ્કૂલ. જો આ છે આપણે ચાર રૂમમાં છે, ચાર રૂમ અહીંયા છે, આઠે આઠ ધોરણ અહીંયા છે. શકો છો તો અમે અત્યારે સ્કૂલે પૂગી ગયા છે અને આગળ વિદાયનો કાર્યક્રમ શરૂ થવાનો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને જો વિદાયનો કાર્યક્રમ તમે જો, એકદમ સરસ મજાનો કાર્યક્રમ છે, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જો. વિડીયો કેવો લાગે જરૂરથી કોમેન્ટ બતાવજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં.
કેટલા લોકો થાકી ગયા આઠમા વાળાથી? એ આપણે ખબર તો પડે કે હું છે ખબર. કેટલાને આઠમામાં અહીંયા આઠમામાં અહીંયા કેટલાને રહેવું છે? કોઈને તો આ વિદાય છે ને? હે?
બરાબર? એટલે ખરેખર વિદાય નથી, તો અહીંયા એનું ભણવાનું પૂરું થયું, પણ હજી એનો અભ્યાસ તો આગળ ચાલુ છે. અને અભ્યાસ આગળ ન જવા દઈએ તો કંઈ એનું ભવિષ્ય અહીંથી અટકી જાય. એટલે આપણે ખાલી સ્કૂલનો અભ્યાસ પૂરો થયો, હજી કંઈ એનું ભણવાનું પૂરું થયું નથી. સ્થળ બદલાય. હવે પ્રાથમિકમાં આ લોકો જે અહીંયા દાખલ થયા તો એ મારે નવું ધોરણ હતું અહીંયા સ્કૂલમાં. અહીંયા આ લોકો પહેલામાં દાખલ હતા આ બધા, એટલે આ લોકોનું પહેલું ધોરણ મેં સંભાળ્યું. તમને લોકોને યાદ હશે, આ પેલા રૂમમાં એક બેઠા હોય, બરાબર ને? ત્યાંથી ભણવાનું ચાલુ કર્યું હતું ને? તમારો નવો હતું, મારું નવું હતું આ સ્કૂલમાં. એટલે હજી મને ખબર છે, આમાં ઘણા એને તો મૂકવા આવતા, રડતા, આવડા આવડા હતા ને આવડા થઈ ગયા ને બરાબર? તો આ માટે જો આપણી સ્કૂલ જ એટલી, એમાં ઘણો ફેરફાર પણ આટલા ટાઈમમાં થઈ ગયો.
ટાવર એવો રીનાબેનનો પાવર પાવર છોડવો પડશે. હાઈસ્કૂલ જવું પડશે. જેવી લીમડીને છાયા એવી સરસ્વતીની માયા માયા છોડવી પડશે. હાઈસ્કૂલ જવું પડશે. જેવી બાળકોની છે રમત એવી કંચનબેનની ગમત ગમત છોડવી પડશે. હાઈસ્કૂલ જવું પડશે. જેવી લીમડાની છાયા એવી સરસ્વતી માની માયા માયા છોડવી પડશે. હાઈસ્કૂલ જવું પડશે. જેવા ભારતના છે લોકો એવા ગીતાબેનના શ્લોકો શ્લોકો છોડવા પડશે. હાઈસ્કૂલ જવું પડશે. જેવી લીમડાની છાયા એવી સરસ્વતી માની માયા માયા છોડવી પડશે. હાઈસ્કૂલ જવું પડશે. જેવા આપણા બધાના ચિત્રો એવા અનિતાબેનના ચિત્રો ચિત્રો છોડવા પડશે. હાઈસ્કૂલ જવું પડશે. જેવી લીમડાની છાયા એવી સરસ્વતી માની માયા માયા છોડવી પડશે. હાઈસ્કૂલ જવું પડશે. જેવી ભારતની છે મહિમા એવી અસ્મિતાબેનની પ્રજ્ઞા છોડવી પડશે. હાઈસ્કૂલ જવું પડશે. જેવી લીમડાની છાયા એવી સરસ્વતી માની માયા માયા છોડવી પડશે. હાઈસ્કૂલ જવું પડશે. જેવો બાળકોનું છે ચિત્ર એવું અશ્વિન સાહેબનું કમ્પ્યુટર કમ્પ્યુટર છોડવું પડશે. હાઈસ્કૂલ જવું પડશે. જેવી લીમડાની છાયા એવી સરસ્વતી માની માયા માયા છોડવી પડશે. હાઈસ્કૂલ જવું પડશે. જેવા વિજ્ઞાનના છે પ્રયોગ એવા રામ સાહેબના યોગ છોડવા પડશે. હાઈસ્કૂલ જવું પડશે. જેવી લીમડાની છાયા એવી સરસ્વતી માની છાયા માયા છોડવી પડશે. હાઈસ્કૂલ જવું પડશે. જેવા ભારતના છે વસ્તી એવી પરમાર સાહેબની મસ્તી મસ્તી છોડવી પડશે. હાઈસ્કૂલ જવું પડશે. જેવી લીમડાની છાયા એવી સરસ્વતી માની માયા માયા છોડવી પડશે. હાઈસ્કૂલ જવું પડશે. જેવા ભારતના છે બાવટા એવા રામ સાહેબના દાખલા દાખલા છોડવા પડશે. હાઈસ્કૂલ જવું પડશે. એવી લીમડાની છાયા એવી સરસ્વતી માની માયા માયા છોડવી પડશે. હાઈસ્કૂલ જવું પડશે.
આજે આપણી શાળામાં ધોરણ આઠના વિદાય સમારંભ યોજવામાં આવ્યો છે. હવે અમારા બધાને આ શાળા છોડીને આગળ અભ્યાસ કરવા માટે જવાનું છે. દરેક વ્યક્તિના જીવનમાં તેની પ્રાથમિક શાળા, પ્રાથમિક યાદો એ એક અલગ જ છાપ હોય છે. પ્રાથમિક શાળા એ દરેક વ્યક્તિના જીવનનું મહત્ત્વ હોય છે. પ્રાથમિક શાળા શિક્ષકો જ વ્યક્તિનું ઘડતર પાયા હોય છે. આ શિક્ષકો સફળ પ્રયત્નોથી જ બાળક સમાજમાં સમાજનો, દેશનો પ્રતિષ્ઠિત વ્યક્તિ બને છે. જે જેથી મારા શિક્ષક વિશે એક પંક્તિ.
જિંદગી गिरवी रख कर भी के जिंदगी गिरवी रख कर भी ना चुका पाए जिसका कर्जा, माँ ही माँ ही नहीं भगवान के बराबर गुरु का भी होता है उतना महान दर्जा। ઘર પછી સૌથી વધુ સમય મેં આ શાળામાં વિતાવ્યો છે. બાળપણની યાદ એ તો સોનેરી સ્વપ્ન સમાન હોય છે. આજે પણ બાળ બાળપણના આ પ્રાથમિક શાળા અમૂલ્ય યાદો હજી તાજ તાજી મળે છે. ધોરણ સાત એકથી પાંચમાં અશ્વિન સર, અંજનાબેન, દિવ્યાબેન ભણાવતા. ભણ ભણવાની મજા આવતી. તેમાંય સૌથી વધુ મજા તો રમવાના વારાના દિવસે આવતી. ધોરણ ચારથી પાંચમાં તો કોરોના વીતી ગયો, પછી છ થી આઠ ધોરણમાં મજા કંઈક અલગ જ હતી. તેમાંય ગીતાબેન, પરમાર સર, અસ્મિતાબેન અને ભણવાની આ શિક્ષકોને અમને ભણવાની સાથે સમાજમાં કેવી રીતે વર્તવું એ પણ ઘડતર કર્યું. પરમાર સાહેબે અમને શિસ્ત શીખવાડતા તેમજ બીજું ઘણું બધું જનરલ નોલેજ શીખવાડતા. સર એ શિક્ષક સાથે અમારા મિત્ર સમાન વ્યવહાર કરતા, જેથી અમે તેમની સાથે નિખાલસતાથી વાતો કરી શકતા હતા. આ યાદો તો ક્યારેય ભૂલી જ ન શકાય. ગીતાબેન અમને સામાજિક વિજ્ઞાન તો ભણાવતા જ, સાથે સાથે અમારા સમાજમાં કેવી રીતે વર્તવું તે પણ શીખવાડતા. ગીતાબેન અમારી ભૂલ હોય ત્યારે અમને સમજાવતા. એક માતા જેવી રીતે બાળકને ઘડતર ઘડતરમાં ધ્યાન આપે છે તેવી રીતે તેઓ અમને ધ્યાન આપીને અમારું ઘડતર કર્યું. ગીતાબેને આપેલું આપેલું જ્ઞાન અમે જિંદગીમાં ક્યારેય નહીં ભૂલીએ. અસ્મિતાબેન અમને ગણિતના ગણિત ભણાવતા, વિજ્ઞાન વિજ્ઞાન ભણાવતા, સાથે અમને પ્રવૃત્તિઓ કરાવતા જે કરતા મજા આવતી અમને સમાજમાં, અને તો પણ અમને આવડે તો ક્યારેક મારતા પણ. બધાએ શિક્ષકોને મારા જીવનમાં પુસ્તકનું અમૂલ્ય પાનું છે. આ શિક્ષકો જિંદગીમાં હંમેશા યાદ રહેશે. પ્રાથમિક શાળા પ્રાથમિક શાળાના શિક્ષકો તેમજ પ્રાથમિક શાળાના મિત્રો એ જિંદગીના મહત્વનો ભાગ છે. મિત્રો એ જિંદગીનો મહત્વપૂર્ણ ભાગ છે. મિત્રો વગર ભણવાની મજા જ ન આવતી. મિત્રો સાથે માણેલી યાદો ક્યારેય ભૂલી શકાય નહીં. તેથી અંતે મારા મિત્રો સારી હોય સારી. તમારે.